દિશા કમિટીની બેઠકમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પ્રધાનમંત્રી યોજનાના લાભાર્થીઓના પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવવા તંત્રને રજૂઆત કરી હતી. આજે vadodara શહેરના કોઠી ચાર રસ્તા પાસે આવેલી જૂની જિલ્લા કલેક્ટર કચેરીના ધારાસભા હોલમાં Vadodara District Development Coordination and Monitoring Committee એટલે કે દિશા કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પ્રધાનમંત્રી યોજનાના લાભાર્થીઓના લાભ સંદર્ભે પડતી તકલીફો નિવારવા તંત્રનું ધ્યાન દોર્યું હતું.
અમારી દિશા કમિટીની મિટિંગ માન્ય સંસદશ્રીના અધ્યક્ષસ્થાનમાં ત્રણ મહિનામાં એકવાર થતી હોય છે. તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ આ મિટિંગની અંદર હાજર હોતા હોય છે. જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને તમામ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ ત્યાં હાજર હોય છે. તમામ તાલુકાના ધારાસભ્યો આ મિટિંગમાં હોય. આજની મુખ્ય રજૂઆત એક જ હતી કે દરેક વિભાગમાં કંઈક નાના મોટા પ્રશ્ન હોય એ તો જે અમારે જે સૂચન કરવાનું તે કર્યું, પણ જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે સાચા લાભાર્થીઓને લાભ મળવો જોઈએ એમાં ગ્રામસભાનો જે પ્રોસિજર છે અને ગ્રામસભાના પ્રોસિજરમાં જે પ્રોસિજર ઓફિસમાં બેસીને કર્યો હોય ને ઓરિજિનલ ગ્રામસભા ના બોલાવી હોય અને એનો માત્ર પ્રોસિજર રેકર્ડ પર બતાવ્યો હોય તો એના લીધે કેટલાય લોકો વંચિત રહી ગયા છે કે ખરેખર સાચા લાભાર્થી છે, તો એવા લાભાર્થીને લાભ મળવો જોઈએ. બીજા નંબરની અંદર હું ઘણા વર્ષોથી એક વસ્તુની રજૂઆત કરતો હોઉં છું કે બીપીએલ યાદી જે તે ટાઈમે બની છે, બીપીએલ યાદીમાં પણ સાચા લાભાર્થીઓ આજે સરકારી યોજનાના લાભથી વંચિત રહેતા હોય એ યાદીમાં ના હોવાના લીધે તો એ લોકોને પણ નવો સર્વે કરી અને બીપીએલ યાદીમાં એ લાભાર્થીઓને લાભ મળે તેવી સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે જે પણ એના નિયમો અનુસાર જે પણ કરવાનું છે એ કરવું જોઈએ એવું આજની દિશા કમિટીમાં મારું સૂચન હતું અને આ રજૂઆત મેં ઉપર રાજ્ય સરકારમાં પણ કરી છે અને આજે આજે દિશા કમિટીમાં પણ કરી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.